આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સ્પોર્ટ્સ સંકુલ ખાતે વહેલી સવારના સમયે યુનિવર્સિટીના કુલપતિ આર એમ ચૌહાણ સહિત આનંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ પણ યોગ શિબિરમાં જોડાયા હતા. આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે યોગ દિવસમાં ઉપસ્થિત વ્યાયામ વીરોએ વિવિધ આસનો કર્યા હતા. આ પ્રસંગે કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓ, સ્થાનિક મામલતદાર, વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આજે દસમા યોગ દિવસ પ્રસંગે કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિએ યોગના વૈજ્ઞાનિક મહત્વ વિશે સમજણ આપી હતી.
આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે અહીંયા સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના આંગણની અંદર સર્વ પધારેલા મહેમાનશ્રીઓમાં માનનીય કુલપતિ શ્રી આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ડૉક્ટર કેબી કથિરિયા સાહેબ, horticulture director deputy director general horticulture doctor S K Singh સાહેબ, additional deputy director general doctor V B Patel, સર્વ ડીન ડાયરેક્ટર્સ, આજે અહીંયા એકવીસ બાવીસ ત્રેવીસના રોજ ત્રણ દિવસનો અખિલ ભારતીય શુષ્ક બાગાયત વિભાગ ઉપર વર્કશોપ થઈ જવા જઈ રહ્યો છે. એમાંથી પધારેલા તમામ વૈજ્ઞાનિકો, દેશભરમાંથી આવેલા વૈજ્ઞાનિકશ્રીઓ, અહીંયા તાલુકાની અંદર જે આ કાર્યક્રમ ગોઠવાયો છે એ કાર્યક્રમ ગોઠવવાની અંદર જેમણે સહયોગ આપ્યો એવા તાલુકાના મામલતદાર મેમ શ્રી માધવીબેન પટેલ અને સર્વ યોગની અંદર ભાગ લેનારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જ્યારે શરૂ થયો ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી યુનોની અંદર બે હજાર ચૌદની અંદર પ્રસ્તાવ મૂકવામાં આવ્યો અને એકસો ને સત્યોતેર દેશોએ જ્યારે એને વધાવી લીધો અને આજે આપણે દસમા વર્ષની અંદર યોગ દિવસની ઉજવણી કરી, ત્યારે ખરેખર આ દસ વર્ષોની અંદર યોગ સાથે જે જુદા જુદા વિદ્યાર્થીઓ જોડાયા છે, કર્મચારીઓ જોડાયા છે, આમ નાગરિકો જોડાયા છે, એ દરેકને યોગથી સર્વ લાભ થયા છે. એ યોગ દ્વારા એમના મનની શાંતિ, માનસિક સંતુલન, શારીરિક સંતુલન, ખાસ કરીને જેને કહીએ તો હમણાં દિવસે ને દિવસે જે બીપી અને ડાયાબિટીસના જે રોગ વધી રહ્યા છે એની અંદર એમ કે કે એમને રાહત, માનસિક રોગોની અંદર એમ કે બચત અને ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર જ્યારે ટેન્શનવાળું વાતાવરણ હોય છે ત્યારે ટેન્શનની અંદર આ યોગ છે એ ખૂબ જ એમ કે કે એમને રાહત આપવાનું કામ કરે છે. એટલે યોગના માધ્યમથી આજે આપણે સર્વ જે કહીએ તો સંતુલિત જીવનનો આ લાભ લઈ રહ્યા છીએ. ખાસ કરીને આપણે સૌએ કોરોના કાળની અંદર અનુભવ કર્યો હતો કે જ્યારે આખો દિવસ આપણે ઘરની અંદર જ હતા ત્યારે પણ એમ કે કંઈ પણ જો પ્રવૃત્તિ મળી રહે તો આ યોગ દ્વારા આપણને પ્રવૃત્તિ મળી હતી. એટલે આ રીતે યોગ છે એ વિજ્ઞાન સાથે જોડાયેલું છે, કોઈ આધ્યાત્મિક કે એવી કોઈ બાબત નથી, પણ વિજ્ઞાન સાથે જોડાઈ અને શરીરને તંદુરસ્ત, મજબૂત અને મનને પણ એમ કે કે પ્રફુલ્લિત રાખે છે. એવા યોગ દિવસે આજે સર્વ જે કોઈ અંદર જોડાણ હતા એ સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યની અંદર આ યોગની અંદર પોતાના જીવનની અંદર નિયમિતતા લાવી અને નિયમિત રીતે યોગ કરી અને પોતે તંદુરસ્ત રહે, માનસિક સંતુલન રહે એવી સૌને અભ્યર્થના આપી શુભકામનાઓ આપી વિરજું છું. ભારત માતા કી જય.